કામ થયા કુતિયાણામાં?
અમે કઈ કહીએ જ નહીં.
કેમ ન કયો? પરિવર્તન થશે કે પુનરાવર્તન થશે એમ?
પરિવર્તન જ થશે.
પરિવર્તન થશે. કુતિયાણામાં જંગ કોની હોય છે? બે પરિવારની હોય છે કે પછી લોકો માટે કામ કરવાની?
કામ કરવાનું હોય ને આમાં.
હે, તો કુતિયાણામાં શું જોયું, કેવું લાગે છે?
અરે હાઈ ક્લાસ બેન, ઠીકો હાઈ ક્લાસ.
હાઈ ક્લાસ છે? એટલે પણ સમસ્યા તો હોય ને, એ તો બોલવી
કાંઈ સમસ્યા નથી, બધી આનંદમાં છીએ, કોઈ તકલીફ જ નથી, સમજી ગયા.
રસ્તા બનાવશે, કંઈક આવશે કાંદલભાઈ તો એ બનાવશે ને સારું કામ હા, બનશે ને એવું.
કાંધલભાઈ આવશે તો
હા.
મકાન હવે કેટલા અધૂરા છે કુતિયાણામાં, ઈ કીધું છે ઈ કરાવશે, બીજું કઈ નામ ના દેવાનું હોય, ઈ તો હું બોલવાનો જ નથી.
કોણ કરાવશે? તો હવે જે બી ચૂંટાઈને આવશે એનાથી શું અપેક્ષા છે?
કાંઈ નહીં,
કોઈ અપેક્ષા જ નથી. કેમ?
સારું જ છે બધી.
બધું સારું જ છે.
આ બપોરની કરે છે ને એ જ વાંધો છે અમારે તો, ખાલી બપોરની હરાજી કરે છે ને એ જ વાંધો છે અમારે.
બપોરે થાય છે.
હા, બાકી તો ઘણા કામ બાકી છે બેન, ભાવે અમે તો ન કહી શકીએ કે કયા કામ બાકી છે.
કેમ ન કહી શકો?
અમને તો આવડે નહીં, અમે તો મજૂરી માણસ, ગામડે ગામડે મજૂરી કરવા જતા હોય ને બેન.
નમસ્કાર. ચૂંટણીનો માહોલ એકદમ જામી ગયો છે. નગરપાલિકાની ચૂંટણી છે. આમ તો બધા એમાં ઇન્ટરેસ્ટ નથી લેતા, પણ અમુક બેઠકો એવી હોય છે જે હંમેશા ચર્ચાનું કેન્દ્ર હોય છે. એમાંથી એક બેઠક હોય છે કુતિયાણાની. એ વિધાનસભાની ચૂંટણી હોય, નગરપાલિકાની હોય કે કોઈ પણ ચૂંટણી હોય, અહીંયા જંગ રસપ્રદ થતો હોય છે. કુતિયાણા આવ્યા છીએ, લોકો સાથે વાત કરવી છે, અહીંયાના પ્રશ્ન સમજવા છે. અહીંયાના નેતાઓ, જે એવું કહેવાય છે કે પક્ષ કરતાં પણ વધારે બે પરિવારની જંગ છે, એ પરિવારની જંગમાં અહીંયાના લોકો શું વિચારે છે, અહીંયાના લોકોને શું સમસ્યા છે, એ બધું જ સમજીએ. શું નામ છે કાકા તમારું?
રાજસીભાઈ.
અને કાકા, કુતિયાણામાં કામ કેવા થાય?
કુતિયાણામાં કામ ચાલુ જ છે, કંઈ વાંધો નથી, જીવાતી હાલે એમ.
હાલે.
હમ.
કુતિયાણામાં જંગ કોની હોય છે? બે પરિવારની હોય છે કે પછી લોકો માટે કામ કરવાની?
કામ કરવાનું હોય ને આમાં.
હે, કયા કયા કામ પાંચ વર્ષમાં થયા?
ઘણા થયા ને ઘણા નથી થયા એવું છે.
કયા નથી થયા?
એ તો તમે જોવો.
ના, અમે તો પહેલી વાર આવ્યા.
તો પહેલી ફેર આવે તો ખબર પડી જાય ને ગામમાં ગીરે તો.
તમે કયો, તમે પાંચ વર્ષથી રહેતા હોય.
બહાર જ હતો, હમણાં જ આવ્યો અહીં.
હે?
બહાર જ હતો હું.
તો તમે કહો છો ને કામ નથી થયા?
તો થયા જ ને નથી થયા, બે છે આમાં.
તો આ વખતે કુતિયાણા પરિવર્તન માંગે છે?
હવે એ તો બે તારીખે ખબર પડી જાય પરમદી શું થાય.
બે તારીખે કે અઢારે જ ખબર?
અઢારે જ પડી જાય ખબર, હવે પરિવર્તન થાય.
તમને શું લાગે, કુતિયાણામાં કઈ સમસ્યાઓ છે જે સોલ્વ થવી જોઈએ પાંચ વર્ષમાં?
ગામો ગામ બેન સમસ્યા છે, કુતિયાણો એક થોડું સમસ્યા.
એટલે શું પણ અહીંયા શું?
આમાં દેખાય તમને જે છે સારું છે, કંઈ વાંધો નથી અહીંયા.
ઘડી કયો છો છે, ઘડી કયો છો નથી, તમને ડર લાગે છે કોઈ?
ના ના, ડર કેવાનો, અમારે કામ કરીને ખાવું હોય ને કોઈનો ડર ન હોય.
તો પછી વોટ આપવા જાઓ?
ના ના, મારું મતદાર યાદીમાં નામ જ નથી. હું બહાર હતો હમણાં બે વર્ષ દીથી જ આવ્યો.
ક્યાં હતા તમે?
પીપાવા બંદરમાં.
તો શું તમે અહીંયા પાટલા વર્ષમાં કાંક તો જોયું હશે કે નહીં કે શું સારું છે, શું ખરાબ છે?
પણ હવે જોવાનું શું હોય બેન, આમાં જે છે એ બધા જોવે એમ આપણે જોઈએ એમ.
હા, તમારું શું નામ છે?
કાકા કે સાચું.
હા, કાકા તો કઈ નથી કહેતા.
કોની નામ છે?
કાકા કહી દીધું એ સાચું જ છે.
હા, કાકા તો કહે છે કે સારું છે ને ખરાબ છે, પણ કાક તો હોય ને બેમાંથી.
સારું જ છે.
સારું છે. અચ્છા, પાંચ વર્ષમાં શું કામ થાય?
બધું સારું જ ચાલે છે.
કુતિયાણામાં અલગ રીતના ચૂંટણીઓ થાય છે?
નહીં,
નોર્મલ ચૂંટણીઓ એવી જ હોય ને?
એમ જ થાય.
તો કુતિયાણા લોકોને કાંક તો પ્રશ્નો હશે ને?
કાંઈ નથી પ્રશ્ન.
બધું જ સારું છે?
સરસ, બધુંય સરસ છે.
રસ્તા સરસ છે? પાણી આવે છે?
જોરદાર. ચાર કલાક પાણી આવે, ચાર કલાક.
અને હે અને ગટર ને બધું જ બરાબર છે?
બધુંય રેડી જ છે.
તો હવે જે બી ચૂંટાઈને આવશે એનાથી શું અપેક્ષા છે?
કાંઈ નહીં,
કોઈ અપેક્ષા જ નથી? કેમ?
સારું જ છે બધું.
બધું સારું જ છે. તો આ વખતે શું લાગે છે કે પરિવર્તન આવશે?
નહીં, એ હાલે એ જ છે, બહુ સારું જ છે એમ.
એ હાલ જ છે. એટલે ભાજપના આટલા વર્ષના શાસનમાં કામ થયા છે અહીંયા?
થઈ છે.
થયા છે.
કોણ
લક્ષ્મણભાઈ, ક્યાંના છો?
ચીખલોદરાના.
અહીંયાના નથી?
નહીં,
તો કુતિયાણામાં શું જોયું, કેવું લાગે છે?
અરે હાઈ ક્લાસ બેન, ઠીકો ઠીકો હાઈ ક્લાસ.
હાઈ ક્લાસ છે? હે, કોઈ સમસ્યા નથી દેખાઈ રહી?
નહીં નહીં, કાંઈ નહીં અમને તો.
શું નામ છે તમારું?
મુકેશભાઈ.
અને મુકેશભાઈ, અહીંયાના રહેવાસી છો? અહીંયા દુકાન છે તમારી? તો કેટલા વર્ષથી રહ્યો છો?
અહીંયા જ છે, અહીંના જેટલા પચાસ વર્ષ થયા.
પચાસ વર્ષ. તો પચાસ વર્ષમાં શું જોયું, કુતિયાણા બદલાયું?
કુતિયાણામાં જેમ છે એમ છે, બીજું કંઈ છે નહીં બદલાવું.
કુતિયાણાના લોકો બોલતા કેમ નથી કઈ?
હું બોલીએ આમાં? તમે તમે સમજો છો, અમને બોલાવીને તમારે શું કરવું એમ બોલા. તમે સમજો છો કે આમાં શું છે છે એ બધા આનંદથી જીવીએ, ખાઈ પીને મજા કરીએ, બીજું
એટલે પણ સમસ્યા તો હોય ને, એ તો બોલવી પડે ને.
કાંઈ સમસ્યા નથી, બધી આનંદમાં જીવીએ, કોઈ તકલીફ જ નથી, સમજી ગયા?
બધા લોકોનું મળીને આવી એટલે મને પહેલો પ્રશ્ન એ જ હતો કે લોકોને સમસ્યા છે પણ બોલવું કેમ નથી?
એમાં સમસ્યાનું બેન હું આમાં હોય સમસ્યા? આમાં બસ આનંદથી ધંધો કરીએ, ખાઈ પીને મજા કરે.
વોટ આપતા હોય તો કાંક તો જોઈને આપતા હશો કે નહીં?
વોટ હવે તો જેમ ગામડાના પ્રમાણે છે. હવે જેમ અહીંથી માણસ ધંધા ઘટતા જાય એમ બહાર વયા જતા હોય, કારણ કુટુંબ વધે એટલે માણસ બહાર તો જવાના જ છે.
હા.
બાકી તો ધંધા વ્યવસ્થિત હાલે છે ને, બીજું કોઈ તકલીફ છે નહીં. બાકી તો હું બોલું, બોલો.
અહીંયા આટલા વર્ષથી એક હતું શાસન છે નગરપાલિકામાં. નગરપાલિકાના કામ કેવા થયા? રસ્તા બન્યા સારા, પાણી બરાબર આવે છે, ગટર બરાબર છે, બધું કામ થાય છે?
એ તો બધી હાલે જ છે, વાંધો નથી આવતો એમ.
વાંધો નથી આવતો.
વાત નહીં.
અચ્છા, આ વખતે કાંધલભાઈ બી છે તો લોકો શું જોઈને વોટ આપશે?
એ તો બેન કેમ ખબર પડે?
પરિવર્તન જોશે લોકો કે જૂનું જે શાસન છે જ?
એ તો માણા ઉપર છે ને, આપણે એમાં આમ કેમ જોઈએ કે તમે અમને કયો છો, અમને કયો.
તમને તમને શું લાગે છે કે વિકાસ થયો અહીંયા?
વિકાસ એટલે બેન હવે જો જેમ જેમ આમાં વધતું જાય એમ માણસને સિટીમાં મોહ વધતું જાય છે.
હા
અહીંયા રહેવું નથી નાના માણસ નાના ગામમાં, બીજું તો એ તકલીફ છે, બીજું તો કોઈ તકલીફ છે નહીં.
હા હા. બાકી ગામમાં કામ થાય છે?
કામ થાય છે ને પછી આ દવાખાના ને એવું ભણતર નથી એટલે માણસ બહાર જાય છે.
હા.
બાકી ધંધો તો ગમે ત્યાં કરવાનું જ છે, કમાવાનું જ છે.
હમ.
બાકી કોઈ ધાક ધમકી કે ઓલું એવું કંઈ કે છે જ નહીં અહીંયા.
તો ભાઈ કુતિયાણા આવે એટલે એવું કેમ લાગે કે કાયદાની હદ પૂરી થઈ જાય?
એ હવે આપણે એમ ખ્યાલ નથી આવતો, તમે એટલું બધું પૂછો મને તો જેમ આપણે આમ છીએ આનંદથી જીવીએ છીએ.
તમે આટલા વર્ષથી અહીંયા રહો છો, તમને બધી ખબર છે, તમારે બોલવું નથી.
હવે તમે બધી સમજો છો તો તમે જ બોલી નાખો ને,
બધા એવું ચાહે છે કે અમે સમજીએ છીએ ને અમે બોલીએ, પણ એ નાગરિક તરીકે હે ભાઈ વોટ તો તમે આપો છો કે નહીં?
તમારે જ બોલાય ને, તમારે જ બોલાય ને. વોટ તો અમે તો હવે અમારા ગામને સમજીને દેવું પડે કે ભાઈ આ આ વોટ દો કે આને દો, ગમે ને વોટ તો દેવું પડે ને, સમજી ગયા તમે?
દેવા ખાતર દઈ દો છો, દેવા ખાતર દઈ દો છો વોટ?
હા, ના ના ના, કાયદેસર દઈએ ને વોટ, એમને એમ થોડી.
એમ એમ નહીં, એટલે અપેક્ષા વગર દઈ દો છો વોટ?
ના ના, અપેક્ષા તો હોય ને, અપેક્ષા કેમ
શું અપેક્ષા? પાંચ વર્ષમાં શું બદલાય કયો?
બદલાય એટલે બેન બીજું તો શું આવે બદલાલો.
સારું, હું જોઈએ તમારે કે પાંચ વર્ષમાં કોઈ બી આવે તો શું કામ થવા જોઈએ?
હા, કામ સારા બધી થાય જ છે બરોબર, બીજું શું થાય આપણે કેમ કેવું, કઈ તકલીફ જેવું છે ને મારે તમને તકલીફ કેમ કેવી? હાલો, હા,
હું નથી કહેતી તકલીફ કયો, પણ સારા કામ ગણાઈ દો.
હવે તમે મને જેમ પૂછ્યું ને તેમ બીજા કોઈકને બે ત્રણ જણાને પૂછો.
બધાને પૂછ્યું મેં તો,
હા, તો જે બોલે એને પૂછો
કોઈ બોલવા રેડી નથી, તો તકલીફ છે.
તો પછી હવે તમે સમજો છો તો પછી અમને શું કામે અમારે બોલવા દો છો?
એટલે અમે સમજી ગયા છે કોઈ બોલવા કેમ તૈયાર નથી આયા. શું નામ છે તમારું?
દીપક.
અને દીપકભાઈ, કુતિયાણામાં જ રહ્યો છો?
ના ના, હા, મજૂરી.
તો અહીંયા ધંધો કરો છો? રોજ આવશો જાવ છો અહીંયાથી? શું જોયું કુતિયાણામાં, કેવું છે બધું?
સરસ છે બધું, હાઈ ક્લાસ જ.
હાઈ ક્લાસ છે. કામ થાય છે અહીંયા?
હા હા, બધાય થાય, બધાય સરસ જ થયા ને હજી સરસ જ થશે.
પાંચ વર્ષમાં કેવા કામ થયા? હજી સરસ જ થશે. અચ્છા, તો આ વખતે તો જંગ બે પરિવારની છે. હે, એક સવાલ આવતા જ બધા ભાગી જાય છે. શું સમસ્યા છે તમારી, બોલો.
ધંધો નથી હાલતો, હરાજી ચાર વાગ્યાને કરાવો.
હા,
બીજી સમસ્યા છે, બીજું કઈ નથી.
એમાં તો નેતા શું કરી લેશે?
કોણ
નેતા શું કરશે એમાં?
એ કયો હરાજી ફેરવે ચાર વાગ્યાની, બીજું કઈ સમસ્યા નથી.
હા, તો વોટ શું જોઈને આપો છો?
વોટ વોટ તો હવે અમે અમારી રીતે દઈ દેવાના હોય.
એટલે તમારી રીતના જ દેવાનો હોય, પણ કાંઈક તો જોતા હો ને, ઉમેદવાર જોવો, નામ જોવો કે ભાઈ કામ જોવો, પક્ષ જોવો, શું જોવો?
એ અત્યારે તો કઈ કહેવાનું ના હોય કોઈને.
હું ક્યાં કહું નામ કયો એવું, હું કહું તમે શું જોઈને આપો વોટ?
હા, અમે એ કામ કરે એમાં
કામ તો પાંચ વર્ષમાં કેવા કામ થયા?
પાંચ વર્ષમાં પાંચ વર્ષમાં સારા કામ થયા, હજી સુધારો કામ કરવાના જ છે કુતિયાણા.
હમ કયા કામ સુધારવાના?
તો હવે આ બધું આ હરાજીનું છે, પછી અહીંયા શાક માર્કેટમાં મંદી છે એ આ કરવાનું છે, મકાન અધૂરા છે એ કામ કરશે, રસ્તા ક્યાં ક્યાંક છે,
હમ આવાસના મકાન? શેના મકાન અધૂરા?
મકાન હવે કેટલા અધૂરા છે કુતિયાણામાં, એ કીધું છે એ કરાવશે, બીજું કઈ એ નામ ના દેવાનું હોય, એ તો હું બોલવાનો જ નથી, એ ના બોલાય.
હમ હમ કોણ કરાવશે? કોણ? સારું, ખાલી એટલું કહી દો કે કુતિયાણામાં પરિવર્તન થશે કે પુનરાવર્તન થશે?
એનો મતલબ નથી ખબર, આમાં બોલવામાં બોલવામાં ધ્યાન રાખવી પડે.
કેમ ધ્યાન રાખવું પડે?
ચૂંટણી પછી તમારે જી કેવું હોય કે અટાણા પછી ના બોલાય કઈ.
કેમ?
ખાલી એમ ના બોલું.
એટલે બધાને કોઈ વાતનો ડર છે અહીંયા?
ના રે ના, વાતનો કાંઈ ડર નથી.
તો તમે કહો છો ને ચૂંટણી પછી બોલું, અત્યારમાં બોલું?
ખાલી મનની મરજી.
મનની મરજી નથી,
હું બોલ્યા તમે હમણાં?
મનની મરજી નથી. એ શું પરિવર્તન થશે કે પુનરાવર્તન થશે?
એ નહીં, ઓલું હમણાં કંઈક બોલ્યા કે એમાં
એમ પરિવર્તન થશે.
પરિવર્તન જ થશે.
શું નામ છે?
કિશનભાઈ.
અને કિશનભાઈ, તમે યંગ છો, તમને શું લાગે છે કે કુતિયાણામાં શું બદલાવની જરૂર છે?
બદલાવની થોડી થોડી જરૂર છે બેન.
શું બદલવાનું?
હા, અમારા તો બકાલા માર્કેટમાં જરી વાંધો છે, એ જ વાંધો છે અમારો તો.
શું વાંધો છે?
આ બપોરની કરે છે ને એ જ વાંધો છે અમારે તો ખાલી.
શું કરો?
બપોરની હરાજી કરે છે ને એ જ વાંધો છે અમારે.
હરાજી બપોરે થાય છે, તો એમાં શું સુધારો આવે?
કીધું ને તો બસ થઈ જાય છે. તો સાડા બાર વાગે કે ચાર વાગે સવારની કરી નાખે બેન, એને કંઈ વાંધો ના આવે. અમે પછી એક વાગે લગી રહે અમારે અહીંયા ભાગવાનું હોય, તમારે ઠાકોર લાગે, ખાવા પીવાનું થોડુંક રોકાય, ત્રણ વાગે છે ખાઈએ અમે તો
હમ હમ આટલા વર્ષથી એક હતું શાસન છે નગરપાલિકામાં, તો કામ કેવા થયા?
કામ સારા થયા.
તો આ વખતે પરિવર્તન કેમ?
આ વખતે પરિવર્તન સારું આવ્યું. તમે કરો, અમે નહીં.
શું શું કરીએ અમે?
તમે બદલાવ કરો તો થાય. હવે આમાં માર્કેટનું જ કહીએ અમે તો.
હા, પણ વોટ તો આપવા જતા હશો ને, કાંક જોઈને આપતા હશો?
અમારો તો આ ધંધો છે અમારો તો રોજ.
શું જોઈને વોટ આપો?
અમે કામ જોઈને જ રોડ આપીએ.
કામ જોઈને. તો આટલા વર્ષમાં કામ થયા છે?
હમ
આટલા વર્ષમાં કામ થયા છે?
થયા છે, કેટલા બધા થયા છે. અત્યારે થોડુંક ધીમું પડી ગયું છે, આમાં લાગ્યું છે.
શું ધીમું પડ્યું?
આ રોડ વચ્ચેનું કામ થોડુંક ધીમું પડી ગયું છે, આમ થોડીક મંદી પડી ગઈ છે આમાં બહુ.
મંદી છે.
પણ અમારે આમાં જ મંદી થોડીક વધી ગઈ છે.
અચ્છા, તો અહીંયા મેં એવું સાંભળ્યું છે કે અહીંયા તો બે પરિવાર વચ્ચે જંગ થતી હોય છે ચૂંટણીમાં.
એ તો અમને ખબર નથી બેનજી.
તો હમણાં તો કાંધલભાઈ તમને મળીને ગયા, તો એમની સામે તો
હા, એ તો અમે અમે જોઈએ જ છીએ. આમાં લાગશે કાંધલભાઈ જ લાવશે આમ તો.
જીતશે એવું?
હા, જીતશે બાબુ એ જ આવશે લગભગ.
પણ આટલા વર્ષથી તો ઢેલીબેન જીતે છે.
હેલી બેન અત્યારે તો બેન અમારા રોજ આવે જ છે, રોજે રોજ.
હમ
કંઈક કંઈક તો બીજું કોઈ આવતું હોય. એમાં કામ જોવું પડે, કેવું કામ નહોતા, કેવું કેવું કામ કરે ને ગામમાં, આપણે એ જોવાનું હોય આમાં એમ.
હમ સારું, તો હવે કુતિયાણા પરિવર્તન માંગે છે.
હમ.
જયંતિભાઈ
જયંતિભાઈ, કુતિયાણામાં કેવું કામ થયું છે?
સારું, હાઈલે જ રાખે છે બધું,
હાલે રાખે છે. સમસ્યા છે કઈ?
હાઈલે રાખે છે બધું. તમારો સમસ્યા હે એમને હાઈલે રાખે છે બધી, એમ છે એમ
હા, કેવી સમસ્યા? હું જોઈને વોટ આપશો?
જે જેમને ભગવાનને ઠીક લાગે.
હે,
અંદરભાઈ છે ને
કાંધલભાઈને આપશો? અને કેમ કાંધલભાઈ આટલા વર્ષથી તો ભાજપ છે અહીંયા?
તો આમાં બધે આપણો એકલો તો ના લે મારું કઈ દઉં.
હે, ધારાસભ્ય તો એ છે, પણ નગરપાલિકામાં કામ કેવા થયા?
એ અત્યારે છે જ ને એ સારા, એ બધે બધે સારા જ કરે છે. આપણે કરીએ એ તો
બધું સારું જ છે, કઈ ખરાબ છે જ નહીં?
નહીં કઈ કરે.
સારું. શું નામ છે તમારું?
પ્રકાશભાઈ.
અને પ્રકાશભાઈ, કેટલા વર્ષ ત્યાં રહ્યો છો?
આડત્રીસ.
આડત્રીસ વર્ષથી. તો પ્રકાશભાઈ, શું જોયું કુતિયાણામાં, શું બદલાયું?
એ તો અત્યારે કઈ ના કહેવાય બેન.
કેમ?
કામ થયા કુતિયાણામાં?
એમાં કંઈ કહીએ જ નહીં.
કેમ ન કયો? હારું, હું જોઈને વોટ આપશો એ તો કયો?
એ જોવું ઈચ્છા હોય ત્યારે એ રીતના વોટ આપશું.
એટલે ચહેરો જોઈને આપશો, પક્ષ જોઈને આપશો, કામ જોઈને આપશો, શું જોઈને આપશો?
કામ જોઈને જ દેવાનું હોય ને.
કામ જોઈને. તો પાંચ વર્ષમાં કયા કામ થયા?
એ તો મને યાદ નથી, હું તો હમણાં વરસથી આવ્યો.
હા, તમે હમણાં કહો, આડત્રીસ વર્ષથી રહો છો.
તો અહીંયા જન્મ અહીંયા છે, હું અમદાવાદ હતો ભાઈ.
તમારું શું નામ છે?
નઝીર ખાન.
અને તમે તો અહીંયાના જ છો, તો આટલા વર્ષોથી અહીંયા રહો છો તો શું જોયું, શું બદલાયું અહીંયા?
અહીંયા. બસ હાલે બેન, આમાં તો હવે નાના માણસો છે, શું કહી શકીએ તમને.
પણ નાના માણસો વોટ તો આપે ને.
હે, કામ તો ચાલુ જ છે. હા, વોટ તો આપવું જ પડે ને બેન.
હમ
એ બેને સારું કામ કરે છે, ભાઈએ કામ કરે, સારું કામ કરે છે.
તો શું બદલાવ આવશે આ વખતે કે એ જ રહેશે?
કઈ હવે બેન, આપ તો મજૂરી માણસો છે, અમને કેમ ખબર પડે?
તો તમે શું જોઈને વોટ આપશો?
હા, વોટ તો હવે જે થાય એ આપશું ને.
કાંક તો જોશો ને કે કામ જોશો, ઉમેદવાર જોશો કે નવો પક્ષ જોશો, શું જોશો?
હા, કામ. હા, નવા પક્ષના જોવું કઈ. હા, એમ કરજો, સારું કરશું.
કાંધલભાઈ આ વખતે મેદાને ઉતર્યા છે તો એમને બી ચાન્સ આપશો એમ?
હા, ચાન્સ ચાન્સ ફૂલ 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 કાંઈ બાપ.
અને ઢેલીબેન આટલા વર્ષથી અહીંયા શાસન કરે છે નગરપાલિકામાં, તો કયા કામ એવા છે જે બાકી રહી ગયા છે?
હા, બાકી તો ઘણા કામ બાકી છે બેન, હવે અમે તો ન કહી શકીએ કયા કામ બાકી છે. હા, અમને તો આવડે નહીં, અમે તો મજૂરી માણસ, ગામડે ગામડે મજૂરી કરવા જતા હોય ને બેન.
કેમ ન કહી શકો?
હા, એના માટે.
હા, પણ તમે જોતા હોય તમને લાગે જ ખરી ને કે આ તો સુધારાની જરૂર છે.
હા, સુધારાની જરૂર છે, વાત સાચી છે.
શું રસ્તાઓ બરાબર છે?
રસ્તા બનાવશે, કંઈક આવશે કાંધલભાઈ તો એ બનાવશે ને સારું કામ કરે.
કાંધલભાઈ આવશે તો બનશે એવું?
હા, બનશે ને એવું. હા હા, સારું.
તો એ લોકો આ બોલતા કા નથી અહીંયાના લોકો?
કોણ કેમ ખબર બેન હવે? હા, અમે નાના માણસો શું બોલીએ બેન?
હે,
હા, મજૂરી કરવી હોય કોણ બોલે?
તો કોઈને બીક લાગે એના માણસ
નહીં નહીં, બીક તો ને એ કઈ સારો કોઈ દી એમ બીક નથી લાગતી અમને, ને એ અમને કઈ કહેતાય નથી એ લોકો.
તો
સારું જ છે.
તો બધું જ સારું છે એવું તો ન હોય ને.
હા બેન, તો અમારે તો લે સારું જ છે ને, નબળા માણસો લઈએ.